Ahmedabad અને તેની આસપાસના ક્ષેત્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. ઘણા વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડ્યો. શહેરના ઇસ્કોન, થલતેજ, સેટેલાઇટ, સરખેજ સહિતના પશ્ચિમ વિસ્તારોમાં બપોર દરમિયાન હળવો વરસાદ પડ્યો હતો. આ સાથે જ પૂર્વમાં શાહીબાગ ડફણાળા પાસે પણ વરસાદ પડ્યો હતો, જેના કારણે વાહન ચાલકોને થોડી સમસ્યાઓનો સામનો પણ કરવો પડ્યો હતો.
Ahmedabad માં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ જે છે તે વરસી રહ્યો છે. Ahmedabad ના અનેક વિસ્તારોમાં ઝરમર વરસાદ જે છે તે શરૂ થઈ ચૂક્યો છે. Ahmedabad ના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. Ahmedabad ના ડફનાળાથી રિવરફ્રન્ટના દ્રશ્યો છે. વરસાદ વરસવાના કારણે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આવનારા 5 દિવસો Ahmedabad તેમજ ગુજરાતભરમાં છૂટો છવાયો વરસાદ જે છે તે વરસવાનો છે, જેને લઈ Ahmedabad માં વરસાદ જે છે તે વરસી રહ્યો છે. મહત્વની વાત છે કે Ahmedabadમાં જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે વરસાદ જે છે તે વરસી રહ્યો છે. Ahmedabadના અનેક વિસ્તારમાં હાલ વરસાદી ઝાપટા જે છે તે જોવા મળી રહ્યા છે. વરસાદ વરસવાના કારણે અનેક જગ્યાએ પાણી ભરાવાના બનાવો પણ જે છે તે સામે આવતા હોય છે. GSTV.